મુક્ત ગુજરાતની વિભાવનાને ચરિતાર્થ કરતા વધુ એક બ્રિજનું રોકાર્પણ કરતા મુખ્યમંત્રી પેટલાત ખાતે રૂપિયા એકત્રીસ કરૂણના ખર્ચે નિર્માણ પામેલા સરદાર વલ્લભભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજનું મુખ્યમંત્રી શ્રીના હસ્તે રોકાર્પણ કરાવ્યું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નડિયાદ પેટલાદ ખંભાત રસ્તા ઉપર પેટલાદની કોલેજ ચોકડી પાસે રૂપિયા એકત્રીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ સરદાર વલ્લભભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કર્યું હતું જે રેલવે ઓવરબ્રિજનું નિર્માણ થવાથી પેટલાદ તાલુકાના પેટલાદ પાડગોલ મહેડાઓ બાંધણી પોરડા વિશ્રોલી વટાઓ રંગાયપુરા દાવલ પુરા શાહપુરા જોગણ ખટાણા સેખડી ધર્મજ જેવા ગામોની અંદાજિત એક પણ બાવીસ લાખની જનસંખ્યાને સીધો લાભ મળશે ફાટક મુક્ત ગુજરાતની વિભાવનાને ચરિતાર્થ કરતા વધુ એક બ્રિજનું તકતી અનાવરણ દ્વારા લોકાર્પણ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે પેટલાદ અને તેની આસપાસના તાલુકા વિસ્તારના પ્રજાજનોને આ બ્રિજના નિર્માણથી ફાટક રહિત વાહન વ્યવહાર કરવો સરળ બનશે તથા સમય અને નાણાંની બચત થશે ઉલ્લેખનીય છે કે આ બ્રિજ આણંદ પેટલાદ ખંભાતને જોડતો હોવાથી આણંદ જિલ્લાના આણંદ પેટલાદ ખંભાત તાલુકાના તમામ વિસ્તારના લોકોને પણ આ બ્રિજના નિર્માણથી લાભ મળશે મુખ્યમંત્રીની આ મુલાકાત દરમિયાન બોરસદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી આણંદના સંસદ સભ્ય નિતેશભાઈ પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ હર્ષમુખભાઈ પટેલ પેટલાદના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ અન્ય ધારાસભ્ય સર્વશ્રી વિપુલભાઈ પટેલ ચિરાગભાઈ પટેલ યોગેશભાઈ પટેલ પેટલાદ તાલુકાના પદાધિકારીઓને આણંદ જિલ્લાના અધિકારીઓએ મુખ્યમંત્રીનું ફુલહારથી સન્માન કર્યું આ પ્રસંગે મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા